આ ત્રણ દિવસ પૂરેપૂરા એ સંભાવના સાથે જોડાવા માટે સમર્પિત છે. જે રીતે અત્યારે એમની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, તેઓ આશરે છત્રીસોથી સાડા ચાર હજાર વર્ષ સુધી ટકી રહેશે.
Devi पञ्च इन्द्रियतारिणि देवी पञ्चकोशप्रवेशिनि अग्निभूमि जलाकाश वायु पञ्चस्वरूपिणि देवी पञ्च इन्द्रियतारिणि देवी पञ्चकोशप्रवेशिनि अग्निभूमि जलाकाश वायु पञ्चस्वरूपिणि देवी चित्तप्रभाषिणि देवी बुद्धिविकासिनि अहङ्कार गर्वविनाशिनि परज्ञानप्रदायिनि देवी चित्तप्रभाषिणि देवी बुद्धिविकासिनि अहङ्कार गर्वविनाशिनि परज्ञानप्रदायिनि देवी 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 देवी।
દેવી કોઈ મંજિલ નથી, તેઓ એક પ્રવેશદ્વાર છે. તેઓ એક એવી સંભાવના ખોલે છે જેની પ્રકૃતિ અસીમ છે, એટલે દેવી એક દરવાજો છે.
This is a movement.
આ ધર્મથી જવાબદારી તરફનું પગલું છે. આ કોઈ નવો ધર્મ નથી જેમાં તમે પરિવર્તન કરી રહ્યા છો. તમારે આ સમજવું જોઈએ. આ એવું પગલું છે જ્યાં આપણે જવાબદારી લઈએ છીએ. બસ એ વસ્તુઓ માટે નહીં જે આપણે જાણીએ છીએ, પણ એ વસ્તુઓ માટે પણ જે આપણે નથી જાણતા, જે સંભાવનાઓને આપણે હજુ સાકાર નથી કરી. શું એ આપણી જવાબદારી નથી? હલો? જે સંભાવનાઓ આપણે સાકાર કરી છે અને માણીએ છીએ એની જવાબદારી તો આપણે લઈએ છીએ. હું પૂછું છું, જે વસ્તુઓ આપણે સાકાર નથી કરી, શું એ આપણી જવાબદારી નથી? જો આપણે એ લઈએ તો જ દરવાજા ખુલે છે અને તેઓ એક દરવાજો છે. જો તમે તે ખોલો, જો તમે સમર્પિત છો અને દરરોજ એમના દરવાજે ટકોર કરી, તો જ્યારે તેઓ ખુલે છે ત્યારે જીવન એક અલગ સ્તરે હોય છે.
Bhairavi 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 Bhairavi
આ ત્રણ દિવસ પૂરેપૂરા એ સંભાવના સાથે જોડાવા માટે સમર્પિત છે, જેને આપણે ભૈરવી કે દેવી કહીએ, કે તમારે જે કહેવું હોય એ કહી શકો.
Bhairavi Bhairavi Bhairavi.
શા માટે ભૈરવી? તેઓ અમુક ચોક્કસ એલ્ગોરિધમનું પરિણામ છે જે અમે એમના માટે બનાવ્યું છે, જેથી તેઓ ચોક્કસ પ્રકારની ઊર્જા પ્રસરાવે. ભૈરવી જે માટે છે તેનું એક મુખ્ય પાસું છે જેને ભૈરવી રક્ત શુદ્ધિ કહેવાય છે. રક્ત શુદ્ધિ એટલે તમારા લોહીની શુદ્ધિ. જો તમે છેલ્લી છ સાત પેઢીઓ જુઓ તો તમે બસ એ સાત પેઢીઓના લોકોનું પુનરાવર્તન છો. તમારા શરીરનો પ્રકાર, તમારા મનનો પ્રકાર એ કામ કરે છે કે નહીં બને. જ્યારે તમે અઢાર વર્ષના હતા ત્યારે તમને લાગ્યું કે તમે તે બધા લોકોને કાઢી નાખ્યા છે, પણ ધીરે ધીરે તમે જુઓ છો કે એ બધા દેખાવા લાગે છે. તો આ ભૈરવી રક્ત શુદ્ધિ એટલે પૂર્વજનોની બધી છાપોથી તમારા લોહીની શુદ્ધિ, જેથી જ્યારે તમે અહીં બેસો ત્યારે બસ તમે જ હોવ, બસ જીવન. જૂની ફિલ્મનું પુનરાવર્તન નહીં. તમે એને જે રીતે ઈચ્છો તે રીતે આકાર આપી શકો. આ મહત્વનું છે. જો તમે આધ્યાત્મિક હોવ તો આ મૂળભૂત છે. દેવી શબ્દ મૂળ શબ્દ
Comes from the root word div.
ધીવમાંથી આવે છે. ધીવના બે પાસા છે. એકનો અર્થ થાય છે અવકાશ, પણ એ જ શબ્દનો ઉપયોગ ભવ્ય તરીકે પણ થાય છે. દિવ્ય એટલે ભવ્ય પણ થાય, એટલે અવકાશ સૌથી ભવ્ય વસ્તુ છે. ખાલી અવકાશ સૌથી ભવ્ય વસ્તુ છે. તો ભૈરવીનું એક સ્વરૂપ છે, પણ તેઓ એ અવકાશનું પ્રતિનિધિત્વ કરે છે જે સૃષ્ટિનો ખોળો છે. તો જીવનનું આ પરિમાણ, જેને આપણે દેવી કહીએ છીએ, તે એને પ્રકાશિત કરવા માટે છે કે જે કંઈ તમે જુઓ છો, જો તમે થોડું એક પળ ઊંડું જુઓ તો આ દરેક વસ્તુ જાદુઈ છે.
If you look a little, one layer deeper, every damn thing is magical.
તો દેવી એક ભવ્ય અવકાશ એ જ આપણે આના ભાગરૂપે બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. દેવીના એલ્ગોરિધમમાં મુખ્ય સંખ્યા અગિયાર, પાંચ અને ત્રણ મહત્વની સંખ્યાઓ છે. અગિયાર એમના માટે સૌથી મહત્વની સંખ્યા છે. માપ, આ તે બધું જ ઘણી રીતે અગિયાર કે અગિયારના ગુણાંક ધરાવે છે. કેમ કે જ્યારે આપણે કોઈ સ્થળ બનાવીએ છીએ, જો તે આયામના યોગ્ય પ્રમાણવાળું હોય તો જ આ સ્પંદન લાંબા સમય સુધી અને હંમેશા માટે જીવશે. જ્યારે હું હંમેશા માટે કહું છું, જે રીતે અત્યારે એમની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, તેઓ આશરે છત્રીસોથી સાડા ચાર હજાર વર્ષ સુધી ટકી રહેશે.
Jai Bhairavi Devi! After, uh, after that, what will happen?
એ પછી શું? એમનામાં અમુક ફેરફાર થશે. અમે એમને એવા લોકો સાથે છોડીશું જે આ કરવા સક્ષમ હોય. તો તમારામાંથી જેઓ ઈચ્છુક હોય તેમણે થોડો સમય અને ધ્યાન સમર્પિત કરવા જોઈએ, જેથી આપણે એવા લોકો બનાવી શકીએ જેથી આવનારી પેઢીઓ ખાલી ન રહે.
Linga Bhairavi Linga Bhairavi Linga Bhairavi.
मृत्यो न भर्ता न जाया न विद्या न वृत्तिर्ममैव गति स्वं गति स्वं त्वमेका वरदानि। हे देवी अतिमहिमयुते भैरवी, हे देवी हे देवी अतिमहिमयुते भैरवी, सदा रौद्रवदनयुतमूर्ते, सदा रौद्रवदनयुतमूर्ते, स्वीकुरु मां तव निस्सीम करुणा कटाक्षे। हे देवी अतिमहिमयुते महाशक्ति, सदा रौद्रवदनयुतमूर्ते, सदा रौद्रवदनयुतमूर्ते, स्वीकुरु मां तव निस्सीम करुणा कटाक्षे। हे देवी हे देवी अतिमहिमयुते महाशक्ति, सदा रौद्रवदनयुतमूर्ते, सदा रौद्रवदनयुतमूर्ते, स्वीकुरु मां तव निस्सीम करुणा कटाक्षे। महादेवी महेश्वरी रौद्रिणी दया सागरी, महादेवी महेश्वरी रौद्रिणी दया सागरी, महादेवी महेश्वरी रौद्रिणी दया सागरी। துன்பமில்லாத நிலையே பைரவி, தூக்கம் இல்லா கண் விழிப்பே பைரவி, அன்பு கணிந்து கனிவே பைரவி, ஆண்மை நிறைந்து நிறைவே பைரவி.
બસ દેવીના અહીં હોવાથી અહીં ઘણું વધારે જીવંત લાગે છે.
இன்பமுதிர்ந்து முதிர்வே பைரவி, எண்ணத்தில் நிற்கும் நெறியே பைரவி, முன்ப நிற்கின்ற தொழிலே பைரவி, முக்தி நிலையின் முடிவே பைரவி.
આનંદની લાગણીઓ, ઉલ્લાસની લાગણીઓ, એવી લાગણીઓ જે હું મારા રોજિંદા જીવનમાં નથી અનુભવતો. મને આશા છે કે હું લાંબા સમય સુધી મારી સાથે રાખી શકીશ.
சோம்பர் கெடுக்கும் துணிவே பைரவி, சொல்லில் விளங்கும் சுடரே பைரவி.
આપણી જવાબદારી બની જાય છે કે ભક્તિને સૌથી સમજદાર, ઉલ્લાસપૂર્ણ, આનંદિત અને પરમાનંદિત રીતે રજૂ કરીએ. કેમ કે જો લોકો તમને જુએ તો તેઓ કહેવા જોઈએ, તમને શું થયું છે? હું પણ આવો હોવા માંગુ છું.
They must ask, what happened to you? I want to be like this.
આ દિવ્ય સ્ત્રી ગુણની સ્થાપના એક અદ્ભુત પ્રયાસ રહ્યો છે. આ વિશ્વના આ ભાગ માટે ખૂબ મહત્વનું છે.
Very important for this part of the world.
सर्वधार महाशक्ति मूलाश्रयवासिनी सर्वधार महाशक्ति मूलाश्रयवासिनी स्वाधिष्ठाने स्थिते देवी सर्वाशयदायिनी सर्वधार महाशक्ति मूलाश्रयवासिनी स्वाधिष्ठाने स्थिते देवी सर्वाशयदायिनी।